વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં ડીસા ખાતે જિલ્લા કક્ષાના સ્વતંત્રતા પર્વની ગૌરવભેર ઉજવણી કરવામાં આવી જેમાં અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી તિરંગો ધ્વજ ફરકાવી ધ્વજવંદન કર્યું તેમજ પરેડ નિરીક્ષણ કરી જિલ્લાવાસીઓને સ્વતંત્ર પર્વની શુભકામનાઓ પાઠવી અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે વિભાગોમાં ઉત્કૃષ્ટ સેવા પ્રદાન કરનાર અધિકારીઓ કર્મચારીઓનું શિલ્ડ અને પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું તેમજ રાજ્ય સરકાર દ્વારા જિલ્લાને ફાળવવામાં આવેલી પચીસ લાખની ગ્રાન્ટનો ચેક જિલ્લા કલેક્ટરને અર્પણ કરવામાં આવ્યો હતો આ પ્રસંગે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ દેશના અને જિલ્લાના સ્વતંત્ર સેનાનીઓનું સ્મરણ કરી શહીદવીરોને નમન કરતા જણાવ્યું અનેક નામી અનામી ક્રાંતિવીરોની શહાદતથી મોંઘા મૂલી આઝાદી મળી છે તેનું જતન કરવા દેશના ગૌરવ માટે સંકલ્પબદ્ધ બનવાનું અનુરોધ આરોપ દેશના દીર્ઘ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ વિકાસની હરણફાળ ભરી રહ્યું છે વર્ષ બે હજાર આપણા દેશને વિકસિત ભારત બનાવવાનું પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું સ્વપ્ન છે બે હજાર સુડતાલીસ વિકસિત ભારતના સંકલ્પ સાથે લિવિંગ વેલ અર્નિંગ વેલના રોડમેપ સાથે ગુજરાત આગળ વધી રહ્યું છે રાજ્યમાં મોટાભાગની સુવિધાઓ ઓનલાઈન અને ફેસલેસ થઈ છે ગુજરાત સેમી પોલિસી લાગુ કરવામાં દેશનું પ્રથમ રાજ્ય બન્યું છે આગામી સમયમાં ગુજરાત ભારતનું સેમી કન્ડક્ટ મેન્યુફેક્ચરિંગ હબ હશે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની સફળતાએ ગુજરાતને નવી ઓળખ આપી છે નર્મદાના પાણી આપણા તળાવો સુધી પહોંચતા પાણીની સમસ્યા હળવી થઈ છે તાજેતરમાં કેન્દ્ર સરકારે થરાદથી અમદાવાદ છ લેન હાઈવેની મંજૂરી આપી છે જેથી જિલ્લાના વિકાસમાં નવી ગતિ આવશે કિસાન સન્માન નિધિ હેઠળ જિલ્લામાં ખેડૂતોને ચૌદસો કરોડ છવ્વીસ લાખ મળ્યા આજે આપણું રણ સૌર ઉર્જા અને ગ્રીન હાઇડ્રોજનથી આપણી પ્રગતિનું તોરણ બની રહ્યું છે અંબાજી અને નડાબેડ દેશના પ્રવાસીનું આકર્ષણ બન્યા છે નવા સ્પોર્ટ કોમ્પ્લેક્સ રમતવીરો માટે આશાનું કિરણ છે બસો સુડતાળીસ કરોડના ખર્ચે જિલ્લામાં ચાર શહેરોમાં વીજ અંડરગ્રાઉન્ડ થશે વધુમાં અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું આજે બનાસકાંઠા જિલ્લો વિશ્વમાં નામના મેળવી રહ્યો છે બાયો સીએનજી પ્લાન્ટ વૈશ્વિક ઓળખ બન્યો છે વિશ્વની સૌપ્રથમ કાંડંગ મોબિલિટીની શરૂઆત હમણાં જિલ્લામાં થઈ છે

આ પ્રસંગે સાંસદ શ્રી ગિનીબેન ઠાકોર ધારાસભ્ય પ્રવીણભાઈ માળી અનિકેતભાઈ ઠાકર કલેક્ટર વરૂણ કુમાર બરનવાલ જિલ્લા વિકાસ અધિકારી એમ દવે પોલીસ અધિક સક્ષીરાજ બકવાણા પૂર્વ સાંસદ દિનેશભાઈ અનવાડિયા પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા અગ્રણી ગૌભાઈ રબારી પદાધિકારીઓ અધિકારીઓ કર્મચારીઓ પોલીસ દળના જવાનો જીઆરડી હોમગાર્ડ્સના જવાનો શાળાના બાળકો અને મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા